ગુજરાતના જુદા જુદા શહેરોમાં ઓફિસ ખોલી વિઝા તેમજ ટૂર ટિકિટો કાઢી આપવાના બહાને નાગરિકો સાથે લાખો રૂપિયાની છેતરપિંડી આચરનાર 6 ભેજાબાજોની વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. વડોદરા શહેરના જેપી રોડ પોલીસ સ્ટેશનમાં તારીખ 5 ડિસેમ્બર 2023ના રોજ નોંધાયેલી ફરિયાદ પ્રમાણે આરોપી ભાવેશ ચૌહાણ ફરિયાદીને કૃપા ઓવરસીઝ નામની કન્સલ્ટન્સીના માલિક હોવાનું, પોતે ઇમિગ્રેશન એજન્ટ તરીકે કામ કરતો હતો, લોકોને વિદેશમાં નોકરી અપાવતો હોય અને વર્ક પરમિટ વિઝા અપાવી દઈશ તેવું જણાવતો હતો, પરંતુ ફરિયાદીને વિદેશમાં મોકલી વર્ક પરમિટ વિઝા કરાવી આપવાનો ભરોસો અપાવ્યો હતો અને ફરિયાદી પાસેથી આરોપીએ 1 લાખ રૂપિયા લઈને ફરિયાદીને વિદેશ મોકલ્યા ન હતા અને રૂપિયા પરત ન આપીને ઠગાઈ આચરી હતી. 2 મહિના પહેલા ફરિયાદી આરોપીના ઓફિસે રૂપિયા પરત લેવા જતા આરોપીએ ફરિયાદીને ગાળો આપી પતાવી દેવાની ધમકી આપી હતી. તેમજ આરોપી ભાવેશ ચૌહાણે વિદેશ વિઝા અપાવવાનો વિશ્વાસ અપાવી બે સાહેબ પાસેથી 2.25 લાખ લઈને વિદેશ નહીં મોકલી ઠગાઈ કરી હતી. આ ગુનાની તપાસ દરમિયાન આરોપીના ગુનાહિત ઠગાઈમાં આશરે 18 જેટલા નાગરિકો ભોગ બન્યા હોવાનું બહાર આવ્યું છે. આરોપીઓએ આ ભોગ બનનાર નાગરિકો પાસેથી 6 લાખ રૂપિયા વધુ મેળવી ઠગાઈ કરી હતી. ઠગાઈના ગુનામાં સંડોવાયેલો આરોપી ભાવેશ ચૌહાણ ગુનો નોંધાયા બાદ ફરાર થઈ ગયો હતો, જેથી ગુનો વધુ તપાસ માટે ક્રાઇમ બ્રાન્ચને સોંપી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટેકનિકલ અને હ્યુમન સોર્સ આધારિત કરેલ સતત તપાસ દરમિયાન આરોપી હાલ સુરત ખાતે આશ્રય લેતો હોવાની માહિતી મળી હતી. 39 વર્ષીય આરોપી ભાવેશ અરવિંદભાઈ ચૌહાણ રહે વ્રજ રેસિડેન્સી, ગોત્રી સમતા રોડ, vadodara, મૂળ રહે રાંદેર, સુરતને સ્કોડા કાર સાથે શોધી કાઢી ગુનાના કામે ધરપકડ કરીને રિમાન્ડ લેવાની કાર્યવાહી હાથ ધરી છે.